અમદાવાદમાં બાબા સાહેબની પ્રતિમાનું નાક તોડનારાએ આજે જાહેરમાં કાન પકડીને માફી માંગવી પડી. બાબા સાહેબના પગે પડવું પડ્યું. આ દ્રશ્યો આખી કહાની વર્ણવી રહ્યા છે. કહાની અમદાવાદની જ છે અને મુદ્દો છે બાબા સાહેબ આંબેડકરના અપમાનનો. સોમવારે અસામાજિક તત્વોએ બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરી. લોકોમાં રોષ ફેલાયો. લોકો ધરણા પર બેઠા અને પોલીસે એક્શન બતાવતા 24 કલાકમાં આરોપીઓને ઝડપી પાડ્યા, જેમનું આજે સરઘસ કાઢ્યું. ઘટના અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી વકીલની ચાલીની બહાર બની હતી અને આ કેસમાં પોલીસે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની ધરપકડ કરીને આજે તેનું સરઘસ કાઢ્યું હતું. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસે સરઘસ તો કાઢ્યું જ, સાથે સાથે બંને આરોપીઓને કાન પકડીને વાંકાવાળી માફી પણ મંગાવી, જેથી કરીને સ્થાનિકોનો રોષ શાંત પડે. જો કે આ સાથે જ સ્થાનિક લોકો દ્વારા ખંડિત પ્રતિમાને હટાવીને નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. નવી પ્રતિમાના અનાવરણ સાથે જ ધરણા પણ પૂર્ણ કરવામાં આવ્યા. આ સાથે જ વિવાદનો અંત આવ્યો છે. જો કે કેસમાં અન્ય ત્રણ આરોપી મુકેશ ઠાકોર, ચેતન ઠાકોર અને જયેશ ઠાકોરને પણ ઝડપી પાડ્યા છે. તેવામાં લોકોની માંગ છે કે તે ત્રણેય આરોપીનું પણ સરઘસ કાઢવામાં આવે. બાબા સાહેબ કોઈ સમાજના નહોતા, તેઓ તો સર્વ સમાજના છે. તેવામાં સમાજ સમાજ વચ્ચેની અદાવતમાં આપણા બંધારણના ઘડવૈયાનું અપમાન કરી ન શકાય. અંગત દુશ્મની હોય તો તેનો અંગતમાં અંત લાવો, નહીં કે કોઈ પણ સમાજની લાગણી દુભાવીને. એક વ્યક્તિ સાથેની દુશ્મનીમાં આખા સમાજને દોષી ન ગણી શકાય. આપણે સર્વધર્મ સમભાવમાં માનનારા છીએ, તેવામાં દરેક ધર્મનું સન્માન કરવું જોઈએ, દરેકને માન આપવું જોઈએ. આ કેસમાં ફરાર આરોપીને પણ પોલીસે શોધી કાઢ્યા છે. હવે તેમને કેવી રીતે કાયદાનું ભાન પોલીસ કરાવે છે તે જોવું રહ્યું.